સૌને મારે નમસ્કાર આશા રાખું છું કે આપ સૌ લોકો ખૂબ સ્વસ્થ અને મસ્ત હશો તમે જાણો છો કે બે હજાર ચોવીસ ના આ એક બે દિવસ બાદ એટલે કે બે હજાર પચીસ ની શરૂઆત થવાની છે અને બે હજાર પચીસ ની શરૂઆત આપણા સૌ લોકો માટે ખૂબ સારી અને મસ્ત હોય એવી પ્રભુને હું પ્રાર્થના કરું છું આજે બે ચાર મુખ્ય વિષયો વિરમગામ શહેર અને તેને જોડાયેલા ચાર પાંચ મુદ્દાઓ ઉપર વિશેષ ચર્ચા કરવા માટે તમારા બધાની વચ્ચે લાઈવ થયો છું આમ તો બધી જ વસ્તુનો ભાર માથે લઈને ફરવું એટલે ઘણી ચિંતા ચિંતા આવે ને આવે છે એટલે આમ તો ગામડાના પ્રશ્નોને હાથ ઉપર લઈએ અને ગામડાઓમાં વિકાસના કામો થાય એટલે ગામડાના લોકોની અપેક્ષાઓ કેટલી જ વધે કે ભાઈ ચલો બધું છે તો આપણે હાર્દિકભાઈને કહીએ વિરમગામ નગરપાલિકાના પણ પ્રશ્નો એવા જ છે કે તમે જેટલું વધુ ધ્યાન આપો એટલી વધુ લોકોની અપેક્ષા આપણા તરફ દોરાય આજે મારે બે ચાર કડવી વાતો પણ કહેવી છે અને સાચી વાતો પણ કહેવી છે આલી તમામ વાતો મારા વિરમ કામ શહેરના લોકો માટે અને નગરપાલિકાને જોડાયેલી વાતો છે થોડા દિવસ પહેલા હું કાબીનગરની મીટિંગમાં હતો અને થોડાક આ બેનમાં આપણા કાર્યાલય પર આવેલા કાર્તિકભાઈ પુણે તો એને મારા કાર્યાલયના બધા સાથીઓને મળ્યા કે અમારે બોળ પીખામાં ગટરનો પ્રશ્ન છેલા કેટલાય સમયથી છે એટલે તમે અમને મદદ કરો એટલે મારા સ્ટાફના આયોજન મુજબ એમેન નગરપાલિકામાં વાત કરી કે ભેજાઓ તમે ગોળપીઠામાં આવૃત્તે ગટરના પાણી ઉભરાય છે તો એનો તત્કાળ સારવાર કરાવો તત્કાળ એનું કામ તુરંત કરો એટલે નગરપાલિકાના લોકો એક દિવસ ત્યાં ગયા હશે પણ ત્યાં શું થાય ગટર ગટર ઉભરાતી હોય એ બેને જે ગટરનો ઢાંકળો હોય એને પ્લાસ્ટર કરીને ફિટ કરી દીધી એટલે જે ગટરનો ઢાંકળો પેક થઈ ગયો એટલે પાણી બંધું જે છે બીજી જગ્યાએ ઉભરાય એટલે એકબીજા બેનો હવે પોતાના ઘરની બહાર દીવાલ કરી દીધી પાણી માટીની દીવાલ કરી કે ડક્ટર પાણી અમારા તરફ ન આવે બેનો વિચારો એમ છે કે બિલકુલ સાચા છે એટલે બેનો ત્યાં બધી વાંચતી હતી અંદર અંદર નનગરપારીના અધિકારીઓ કામ કરવા એમને કરવા ના દીધું અધિકારીઓ જતા રહે એટલે બેનો આપણા કાર્યાલય આવે છે ચોવીસ કલાક ચાલુ હોય આમ તો કાર્યાલય તમારું હોય મારું તો નથી હું તો ખાલી એક લિમિત બની ગયો છું

કે નગરપાલિકાની કોઈ વિશેષ યોજનાઓ હોય જે સરકારમાંથી મંજૂર કરાવવાની હોય આ કમધારા સુબેનો હોય અને નગરપાલિકાને લગતા મુદ્દાઓ છે એટલા માટે જ નગરપાલિકામાં કોર્પોરેટરની બોર્ડિંગ હોય અને આપણે નગર સયયોગ તરીકે ચુકાદો મોકલતા હોઈએ છીએ કમધારા સબે તરીકે 2 વર્ષની અંદર નગરપાલિકામાં ખુલ્લી ગટન ને પેક કરવાની યોજના જે 32 કરોડ ની હતી એ મંજૂર કરાવવી ત્રીજા ફેઝ ગટર લાઈન નું કામ હતું જેમ કે પાન ચકલાની અંદર હોય નવી બીજી ગટર લાઈનો નાખવાની હતી જેમાં ખૂબ ગટર ઉભરા થઈ હતી નવી લાઈનો આપણે મંજૂર કરાવી સોળ કરોડ રૂપિયાની રયાપુર ત્રણ રસ્તા થી લઈને છે વિઠ્ઠલગઢ સુધી ફોરલેન્ડ રસ્તો સો કરોડનો મંજૂર કરાયો રાયાપુર થી લઈને ભરવાડી દરવાજા સુધીનો ડિવાઈડર વાળો રસ્તો અને જે ગઢ છે એનું સમારકામ આઠ કરોડ રૂપિયાના ખર્ચે મંજૂર કરાવેલું વિરમગામ શહેરના અલીગઢ એટલે જે આપણે ભુજવા ફાટક ઉપર બ્રિજ બન્યો ત્યાંથી લઈને છે જસી ચાર રસ્તા સુધી સ્ટ્રીટ લાઈટ મંજૂર કરાવી વિરમગામ શહેરના બીજા નાના મોટા પ્રશ્નો જેમ કે નવી ટાંકીઓ બનાવી નવા બીજા પ્રોજેક્ટો લાવવા સરકારી વિશેષ યોજનાઓ હાસનપુર અને ભુજવાની અંદર અપાવી આ બધું કામ ધારાસભ્ય તરીકે મંજૂર કરાવવાનું પણ ગટરના પ્રશ્નો વધુમાં વધુ જે વિરમગામ શહેરમાં ઉભા થયા છે આમાં કોર્પોરેટરોએ વિશેષ જવાબદારી નિભાવવી જોઈએ

કરા બધા લોકો એવા છે કે હાર્દિક ભાઈ તમે અમને નંબર મોકલ્યા છે નગરપાલિકાના એ અમારા ફોન નથી ઉપાડતા કયા કોર્પોરેટર એક્ટિવ થઈને તમારું કામ કરે છે એ તમારે હવે સમજવાનું ને જાણવાની જરૂર છે માન લો કે આ વોર્ડ પછા વાળો વિસ્તાર જે વોર્ડ લાગતો હોય એ નંબરનો વોર્ડ તો એના કોર્પોરેટરનો માન લો કે તારા નગરપાલિકાના જવાબદાર વ્યક્તિ તરીકે તારા લોકો તમને કીધું હોય તો આપણી ફરજમાં આવે કે નો આવે તારા સભ્ય તરીકે મારી ફરજ આવે ને ગટરનો કોઈ પ્રશ્ન હોય તો ચીફ ઓફિસર ને કહો નગરપાલિકાના પ્રમુખ ને કહો ઉપપ્રમુખ ને કહો કારોબારી ચેરમેન ને કહો એટલે એમનું મૂળ હોય તો એક કામ કરવાનું નગરપાલિકાના જે તે પ્રશ્નો છે એનું નિરાકરણ કરવાની જવાબદારી નગરપાલિકાની પ્રાયોરિટી માં હોવી જોઈએ નગરપાલિકા આ વાત ને જો ગંભીરતાથી ન લે અને પછી લોકો ગુસ્સે ભરાયા એ યોગ્ય ન કે અજે નગરપાલિકા કોઈ એક વ્યક્તિથી નથી ચાલોની નગરપાલિકાની અંદર ચુટાયેલા બધા કોર્પોરેટરઓએ સહયોગથી કામ કરીશું તો બધા પ્રશ્નોનું નિરાકરણ થશે ગટરના પ્રશ્નો હોય તો પોતાના વિસ્તારમાં કોર્પોરેટર તરીકે પોતાના વિસ્તારમાં ગટર ઉભરાતી હોય તો તત્કાલ યોગ્ય નિર્ણય કરીને ગટર ઉભરાતી બંધ કરાવવાનું કામ કોર્પોરેટરનું હોવું જોઈએ

એ ધારા સભ્ય તરીકે મારી જવાબદારી યોજનાઓ મંજૂર કરાવવાની છે કોઈ એવી કોમ્પ્લીકેટર વસ્તુ હોય જે બહુ ટાઈમ થી મંજૂર ન સકતી હોય તો હું सीएम સાહેબને કે શહેરી વિકાસ મંત્રીને જઈને કહું જીયુડીસી માં જઈને કોઈ તત્કાલી મંજૂર કરાવવાનું કામ મારું છે ગટર ઉભરાવી રોકવાનો કામ કોર્પોરેટર નું હોવું જોઈએ કોર્પોરેટર હોઈ આમાં ધ્યાન આપવું જોઈએ અરુ વિરમન સાહેબના લોકોને પણ તો આ જે તમે દરેક મારી તો જવાબદારી છે તો क्या है हमारे छोटे नगरपालिका नगर ने लगती है तो अपन हमारे ध्यान आप पर पहुंचे पर नाना नानी वातुमा जो आपने कॉरपोरेटर ने नहीं कहिए तो ये पुतानी जवाबदारी मात्र छटकी जैसे कॉर्पोरेटर तरीके सुसु काम करू પોતાનો મોહલ્લાની અંદર પોતાનો વિસ્તારની અંદર સાફસફાઈ સમેશર થાય પોતાનો વિસ્તારની અંદર ગટરું ડ્રાફ કર્યું તો તત્કાલ બંધ થાય જે લોકો ગટરના ભૂગરાઓની અંદર ગાડડા ગુમડાઓ ઓસીકા નાખી દેતા હોય એમને પકડવાનું આ બધું નગરપાલિકાના કોર્પોરેટર તરીકે કરવું જોઈએ આખો દિવસ નગરપાલિકાની ઓફિસમાં બેસીને હા હા હી હી અને ખાટા ખયા ન કરાય કામ કરવું પડે બજારોમાં ફરવું પડે અમે જ્ઞાનતી રોડ ઉપર નીકળતા હોવລະ અમને ખબર પડે ને કે ફલાણી જગ્યાને કોઈ થામબલો નાડે તમે જીપી વરાને તમે મેસેજ કરીય છે આજે થામબલો નડતા હોય ને હટાવવાનું કામ કોનું હોય નગરપાલિકાએ ધ્યાન રાખવું પડે છતાય આપણે આપની ફરજમાં આવીને એમ કહીએ જીમ ભાઈ જે કોઈને પોતાના વિસ્તારની અંદર કે મોહલ્લાની અંદર થામબલો નડતા હોય તમને તમને કહેજો અમે એ ઉપર ધ્યાન આપીશું તરત અમે લોકો ફોન કરીને કહીએ છીએ અને અત્યારે

કઈ રીતે વિરમગામી અંદરવાદ વિવાદ થાય ભાગલા પડે વિરમગામનો વિકાસ કેવી રીતે રોડાઈ જાય બસ એમાં જ રસ છે અમુક લોકોને કેવી રીતે વિરમગામનું કામ થાય કેવી રીતે વિરમગામ સ્વસ્થ કરે બેસ્ટ બને એની જ인다 કોઈ નથી કરી બસ અંદર અંદર ઝઘડા કરાવીએ અંદર અંદરવાદ વિવાદ કરાવીએ ફરના કોર્પોરેટરના વિસ્તારમાં કટર રૂબરાય તો એનું ખરાબ કેમ દેખાય બસ એ દિશામાં અમુક કોર્પોરેટર અંદર અંદર લડાઈ લડી રહ્યા છે એટલે મારી બધાને વિનંતી છે કોર્પોરેટરો આમાં મહત્વની જવાબદારી નિભાવવી પડશે ઘણા લોકો એવું છે વિરમગામ શહેરના લોકોને કહું ઘણા કોર્પોરેટરના મનમાં એ રાય છે કે હવે પછી આપણે ક્યાં લડવું છે કઈ કરવું નથી એક વાર જીતી ગયા છીએ બે વાર જીતી ગયા છીએ હવે આપણે કઈ ધ્યાન આપવું નથી આવી રીતે ન ચાલે લોકોએ વર્ષો પછી વિરમગામ શહેરની અંદર નગરપાલિકા સ્પષ્ટ બહુમતી સાથે બનાવી છે કે વિરમ ગામના લોકોને અભિનંદન આપણે પાઠવવા જોઈએ કે આપર્ને સ્પષ્ટ મહોમતી સાત્રેની નગરપાલિકા બનાવીને આપી છે તો આપણો બધાની જવાબદારી બને છે કે નગરપાલિકા સારી સુડટ અને શ્રેષ્ઠ કામ કરે બધી મશીનરી હોવા સતા આજે મે જીવીની સીમો ફોન કર્યો પ્રાદેશિક કમિશનરને ફોન કર્યો આજને આજ બધી મશીનરી આવવાની છે આજને આજ બધા કામો લઈને નગરપાલિકાની અંદર કરવા માટે અધિકારીઓ તૈયાર છે તો આપણે જન પ્રતિનિધિ તરીકે કરીશું એ આ છે આપણી હોવી જોઈએ કે ના આપણે આ કામ કરાવું છે છેલ્લા ડોટ વર્ષથી નગરપાલિકાનો કયો હોદ્દેદાર રાજ્ય સરકારમાં કોઈ ફાઇલ લઈને ગયો કે નવો આઈડિયા લઈને ગયો કોઈ જ નહીં બધું જ ધારા સભ્ય છૂટાઈ ગયો એટલે ધારા સભ્યના માથે બધું ના હોય નગરપાલિકાની જવાબદારી તો આપણે કોર્પોરેટર તરીકે લેવી પડશે ને પોતાનો વિસ્તારની જવાબદારી તો કોર્પોરેટર તરીકે લેવી પડશે ને ગામનો સરપંચ છૂટાતો હોય તો સરપંચની પહેલી જવાબદારી હોય પછી બીજા નંબરની જવાબદારી તારુ પંચાયતના સભ્યની હતી જાતંતરે જવાબદારી જિલ્લા પંચાયતના સભ્યની હોય ચોથા નંબરની જવાબદારી એનાથી ઉપર ચકેલો પતિની જ નહીં હોય પણ આપણે જો જવાબદારી ન લઈઈએ આપા માથે આપણે જવાબદારી ન મોઢીએ તો કામ નહીં થાય તો એકલા હાથે આલી નહીં પડે જે કામ સરળતાથી વિરમ ગામની અંદર મે વિચાર્યું હતું કે 3-4 વર્ષની અંદર સારું સુંદર સ્વસ્થ અને ગટર ઉભરાતા પાણીથી મુક્ત વિરમ ગામનું જે મે સપનું જોયુંતું એમાં હજુ એવું લાગે કે મારા જોડી બે ત્રણ વર્ષ જતા રહેશે મારી બે હાથ જોડીને વિરંગામ શહેરના બધા જ કોર્પોરેટરો વિનંતી છે અમદાવાદ શહેર અને રાજકોટ વડોદરા જેવા શહેરોની માફક પોતાના વિસ્તારની અંદર સેવા સેતુના માધ્યમથી એક લોક દરબાર યોજો કે પોતાના વિસ્તારમાં શું જરૂર છે શું તકલીફ છે

કોઈ અમને વિરમગામ શહેરના વેપારી કે સામાજિક આગેવાન ફોન કરે તરત અમે ધ્યાન આપી પર કોર્પોરેટર તરીકે આપની જવાબદારી છે એ દરીક્ષો બધા કોર્પોરેટરને નથી કે તો 3-4 કોર્પોરેટર એક ક્યાં છે એ કામ કરે છે પ્રભાવીના કોર્પોરેટર શું ભૂમિકા ભજવી રહ્યા છે શું કરવાવાગે છે શું નથી કરવાના એ બધી જ વિરમગામના લોકોને હવે ખબર પડે છે વિરમગામના લોકો અત્યાર સુધી બધું બંધ આંખે જોતા હતા જту કર્તાતા કેમ કે ગડગંદન થી નગરપાલિકાઓ ચાલતી દેવો સ્પષ્ટ બહુમતી થી ભારતીય જનતા પાર્ટી ની નગરપાલિકા ચાલે છે તો આપા વધારે જવાબદારી પેલા આવે વિરમગામ માં 56000 મતદારો રહે છે 1 લાખ લોકો વિરમગામ શહેર માં રહે છે ખૂબ મોટો વિસ્તાર છે 12 લાખ લોકો વિરમગામ શહેર ની અંદર આવે અને પછી આપણે જો વિરમગામ ને શહેર નહીં બનાવવાની તૈયારી તમારી તો એ બાબતે બિલકુલ સહમત નથી મારી તૈયારી છે સારું બનાવવાનું એમાં જે કરે પણ આપણે મારે લોકોના સહયોગ ખૂબ જરૂર છે કેવી પરિસ્થિતિ હમણાં જેટલા મારા વિરમગામના ભાઈઓને કહું તમારે ધ્યાન પૂરતું દબાણ હટાવવાનું કામ છે કે નગરપાલિકામાં આવે છતાય હું સારું વિરમગામ નું થાય એના માટે હું આંખે ચડું છું આ મારા ભાગનું જ નથી આ નગરપાલિકાનું કામ જે છતાય હું પ્રેશર કરીને કહું કે ભલે ફલાણી જગ્યા પર રોડ બનાવવાનો છે તો પછી એ દવા નકાવાનું કેવી રીતે કરીશ આ બધું જ કામ નગરપાલિકાના બાવે છતાય અમારું અડખામણ કરે અને પછી નગરપાલિકાના કોર્પોરેટરને જીતે છે તો અમારું દબાણ હટાવી હોય ત્યાં જે હું કે ખબર છે અમારું દબાણ નતું હટાવવા તો ધારાસભ્ય દબાણ હટાવવા મોકે છે અને ધારાસભ્યને બલિનો બકરો બનાવી દેવાનો જો કામ નહીં કરો જો સારી રીતે વિરમ કામ સાહેબને બેસ્ટ અને શ્રેષ્ઠ નથી બનાવતા તો પછી મતલબ શું છે મારી બધાને હાથ જોડીને વિનંતી છે મારા વિરમ કામ સાહેબને લોકો ને કે તમારે ટેલી પ્રાયોરિટી તમારો વિસ્તારના કોર્પોરેટરનો જોડે રાખવી જોઈએ ન કરે તો મને કેમ હું તરત ખરાવવાનો પ્રયાસ કરીશ પણ જો એક એક કોર્પોરેટર એક્ટિવ ના હોય અને બધું જ મારા માથે હોય અને બધું જ મારે ભુકવવાનું હોય તો મને કોઈ વાંધો ન કે આપણે મુગાવ છે કે મેં છુટાયા છું તો આપડે ફરક માં આવે છે મને દુખ એ વાતનું નથી કે કાર્યાલયે પાંચ બેનો આવીને એવું કીધું કે હાર્દિકભાઈ અમારા વિસ્તારની અંદર બેટન ઉભરાય છે કોઈ ધ્યાન નથી આપતો મને એ વાતનું દુખ નથી મને માત્ર એ વાતનું દુખ હતું કે નગરપાલિકાની વાત ન સાંભળી એવું નથી કે આવું કે જનતાનો બધ જ કામ થઈ જાય પણ જનતા તમારા દ્વારે જયારે આવતી હોય ને તો તેને ચા પાણી પણ ચિંતા ના કરો કામ કરવાનો પ્રયાસ કરીશું થઈ જશે આપણે પ્રયાસ કરીએ નથી જનતાને ખબર પડે કે બાજુમાં કોઈ બેને ગટરના ધાંકડા પ્લાસ્ટરથી પ્લાસ્ટર થી આખું એકદમ બેગ કરી દીધું હોય અને પછી બેન ન કરવા દીધે ત્યાં ઝઘડો થાય નગરપાલિકાનો અધિકારી જતો રહે એમાં ના નથી પણ આપણે પ્રયાસ તો કરવો પડે ને કયો કોર્પોરેટર નગરપાલિકાએ દિવસમાં 5 કલાક બેસે અને એવું કહે કે હું નગરપાલિકા ફરાણા વોર્ડનો કોર્પોરેટર આજી નગરપાલિકાએ બેસવાનો છું જે કોઈને પ્રશ્ન હોય એને આવજો હું ફરાણા અધિકારીને કહીશ હું ફરાણા વિભાગના વ્યક્તિને કહીશ ખરું કોઈની જવાબદારી ખરી આજે આજેનો વિડિયો જ આહત કરું છું આજે જરવા વાત કરું છું ઘણા કોર્પોરેટરને નઈ ગમે એ મારો ખાંદી વિરોધે ચાલો કર દેશે કે ભાઈ હાર્દિક નવે આવડી હેરાન કરીએ હાર્દિક નવે આમ કરીએ તમને આવડું મોટું આંદોલન ગમે એટલો વિરોધ હતો તો ચાલુ રાખી તો પણ એમાં સફળતા હતી વિરમ ગામને પણ સફળતા અપાવીને રહીશ આજે અવારવાર મેં જીવડીસી બધા અધિકારી ફોન કર્યો કે મારે વિરમ બે ત્રણ દિવસમાં એક પણ ગટર ઉભરાતી ના હોવી જોઈએ જે પણ જેટિંગ મશીન લાઈને જેટલી પણ ગટરો સાફ કરવાની કરી દો પાંચ દિવસમાં નવી જેટલી પણ આપણે પંપિંગ સ્ટેશનો બનાવે છે પાણી ખેંચવા માટેના ગટર ના એ બધા પંપિંગ સ્ટેશનો ચાલુ કરો સ્પષ્ટ કીધું ચાર પાંચ દિવસમાં રિઝલ્ટ આવે એના માટેનો આ મારો પ્રયાસ છે બધા સાથે મળીને કામ કરીએ બસ એવી અપેક્ષા રાખું છું મનમાં ભયંકર પીડા હતી આટલું કરવા છતાંય અમુક લોકો વિરમ કેમ ખરાબ થાય અને હાર્દિક ભાઈનું કેમ ખરાબ દેખાય આની ચિંતામાં છે બોલો ઘણા લોકો આની ચિંતા કરે કે ધારાશહેરનો ખરાબ દેખાવ હોય તો શું કરવું જોઈએ એટલે કોકના પાછળ વાણે છોડ આવે અત્યાર સુધી આપણે એ જોયું હતું તમા બધા મનો પર હાથ કે કે જો દર અઠવાડી 10 15 દાડીઓ આવતું નગરપાલિકા જેને લોકો હેલ્લો પણ કર્યો હવે કેમ નથી સાંભળતું હવે એનું થાય છે કે નહીં કે કે ધારાશહેરનો કાર્યાલય 24 કલાક ચાલુ છે નગરપાલિકા જેટલી કલાક ચાલુ નથી રહેતી એટલું ધારાસભ્યનું કાર્યાલયયા 24 કલાક ચાલુ હોય છે ધારાસભ્યના કાર્યાલય લોકો 24 કલાક બેઠા હોય છે કોઈ પણ માણસ આવે ને ચા પાણી પૂછીને એનો જે કે કામ હોય અને લખીએ છે ને એના બે દિવસમાં રિપોર્ટ આપતી એના કામ લે કેટલે પહોંચ્યું જેટલી રજૂઆતો નગરપાલિકાની જતીઓ જેટલી રજૂઆતો શિવા સદનની જતીઓ જેટલી રજૂઆતો જિલ્લા પંચાયત કે તાલુકાના સભેગડેની જતીઓ એટલે રજૂઆત ધારાસભ્યના કાર્યાલય આવે છે કે આપણે લોકોનો ભરોસો છે એ ભરોસો કેનોતા પરનો જો સરપંચ કોર્પોરેટર તાલુકા જિલ્લાનો સભ્ય આ બધા જ અને ધારા સભ્ય પણ એમાં આવી તો આ બધા જો એકરનું કામ કરીએ ને તો કોઈને તકલીફ જ ન આવે વેવ નથી કે તો 100 100 કામ બનાવા જોઈએ પણ 100 માંથી 50 કામ તો થાય ને 50 કામ માં કદાચ કે કસર રેતી હોય પણ એને ઢગલ આપીએ એના ખરે હાથ મૂકીને એવું કહીએ ચિંતા ના પર આનું તો કાલે કાલે તો પરમદાર અમે કરવામાં ધ્યાન આપીશું એવું તો આપણે કહેતા જ નથી ને પણ મને સૌથી વધુ દુખ એ વાતનું થાય છે કે જેટલા વધારે પ્રશ્નો સાંભળીએ જેટલી વધુ લોકો માટે ઈઝી अवेलेबिलिटी એટલે ખૂબ સરળતાથી મળીએ એટલે અમુક લોકો આનો દુરૂપયોગ કરતા હોય છે એટલે જૂના ધારા સભ્યન તમારે મળવું હોય તો ક્યાં જવું પડે મને એવું કહો તો હું જૂના ધારા સભ્યન મળવું હોય તો અમદાવાદ જવું પડે તો ખબર છે ને ભૂલી નથી ગયા આપણે જૂના ધારા સભ્યઓ એવા છે કે આપણે મળવું હોય તો ઓફિસો નથી મળતી એગા તો દર 8:15 નું હું કહો છું કે હું આ દિવસ અહીંયા કાર્યાલય બેસવાનો છું જેને કોઈને મળવું હોય આવી જાય 24 કલાક ફોન ચાલુ હોય કે ફલાણો નંબર મારો ચાલુ છે તમને ત્યારે તો મને ફોન કરી શકો જૂનાધારા સુપન અમદાવાદ ₹5000 નો ધક્કો ખાટ જેવ પડતો સકારી મળતા નતા ઘણીવાર આપણે ભૂલી નથી ગયા આ દિવસ તો એટ મારી ખાસ વિનંતી કે બહુ લાંબો સમય પછી વિરમગામમાં ખૂબ સારી વિકાસના કામોની તત્પરાઈ છે વિરમગામ શહેરમાં ખૂબ sara કામો મંજૂર થયા છે માત્ર એક જ कमी છે જેને આપણે પૂરી કરવાની છે આ બે કમી છે વિરમગામ શહેરમાં એક કમી ઘટન ઉભરાતી આપળ બદતરામી પડશે અને બીજી કમી સ્વસ્થતા આ બે વસ્તુ વિરમગામમાં થઈ જાય ને તો પછી કામમાં બીજુંની જરૂર નથી બીજો બધું ઓટોમોટમ કરાવી આપીશ પણ નગરપાલિકાની ટીમને વિનંતી છે એ થોડું સરળતાથી સભાનતાથી લોકો ને જવાબ આપીને એનું કામ પરિપૂર્ણ કરાવો કે મધ્યસ્થ સુંદીનો તમને બધાને ખ્યાલ હશે અત્યારે સુંદીઓ કાર્યાલયનો નંબર જાહેર करतो કોઈ પણ કામનો કાર્યાલયનો નંબર એક વાત કરી લો એટલે જરા અટવાડેથી થોડું ચેન્જ કર્યું કે નગરપાલિકાનો પ્રશ્ન હોય તો નગરપાલિકાના પ્રમુખને ઉપપ્રમુખને અને કારોબારી ચેરમેનને ઓકે મેં પહેલી વાર આવી કહ્યું કે કે લોકો ને ખબર પડે કે આ જવાબદારી કેલી કોર્પોરેટર નીયા દરેક વસ્તુની જવાબદારી ધારા સભ્યની ના આવે કોઈ જગ્યા ગટર ઉભરાતી હોય તો ધારા સભ્ય ફોન કરે નગરપાલિકા પ્રમુખને ભરાણા વિસ્તારમાં ગટર ઉભરાય તો તમે જોઈ લો પણ નગરપાલિકાના પ્રમુખ તરીકે નગરપાલિકાના ઉપપ્રમુખ કે कारोबारी ચીફ મેનેજર કોર્પોરેટરની જવાબદારી આવે કે તમારા વિસ્તારની અંદર કે વિરંગનામ સાહેબની અંદર કોઈ જગ્યા ગટર ઉભરાતી હોય તો 24 કલાક હાજર રહેવું પડે એના માટે એ અમારી ખાસ વિનંતી હતી ના ચૂક્યો મારા અવાજ લોકો સુધી સુકમી પડી કે કે દરેક વસ્તુ માટે થઈને આપણે યોગ્યતા નથી કેળો તો એટલામાં કેવી પરિસ્થિતિનો નિરામન થાય છે મને ખૂબ દુખ લાગ્યું કે એમ કે દિવસ બેનો અહીં આવ્યા હું નતો હું હોય તો આઉટ થવા પડnardો પણ એમ કેનો અહીં આવ્યા બે મેમરી તો બિલકુલ હાચા હતા મને એમની ઉપર ગુસ્સો પણ નથી થાની ડૉક્ટર નું પાડો ઉભરાતો તો કોઈ મારા શરણાગર આપડા ધની બાદ ડૉક્ટર ઉભરાતો કે આપડે શાંત કરી હાચ કરી બેનો અહીં ઓફિસ ની બહાર દંતો પાણી લેડીને જતો રહે બોદો હતો ને પોલીસને ખબર પડે એટલે જન પ્રતિનિધિને કાયદા પ્રમાણે તમને એવ રીતે કરો એટલે પોલીસ એની કાર્યવાહી કરતી હોય પોલીસને સ્પષ્ટ ના પાડવું કે ભલે બેરમાં વિરોધ જે કંઈ આવીતી એ એમ રીતે સાચા હતો પણ એમની પ્રાયોરિટી નકર પડી ગયો એટલે નગરપાલિકા પર કડક કરો એટલે મને એમને કીધું હતું તો કે માણસ પણ મોકલી આપો પણ જે કાઈ કહ્યું આ બધું ચાંદપુરના રાજકારણમાં મને આની ચિંતા પણ નથી વિરોધ પ્રતિવિરોધ ચાલતા રહેવાના છે અને આની અંદર આપણે લોકો સારું કરવું મારો એક જ ઉદ્દેશ છે હું કોઈને હરાવવા નથી આવ્યો હું કોઈને સામે લડવા નથી આવ્યો મારો એક જ ઉદ્દેશ છે મારા વિરમ ગામને સારું શ્રેષ્ઠ બનાવવું છે ઓ જેહાતી આલક્યાત એક જ વાતને લાઈન બેઠો છું વિરમ ગામને સારું શ્રેષ્ઠ બનાવવું છે વિરમ ગામમાં વિકાસ કરવો છે વિરમ ગામનું સારું પર ઉજે વિરમ ગામમાં ગટર ઉગાડી તદ કરવી છે વિરમ ગામ પર દબાણો હટાવવા છે અને તમને રોડ રસ્તા કોરા કરવા છે આના જેવું કોઈ જ મારા વાત હોય તો તમારા બધાનો સાથ અને સહયોગ મળે બસ એ અપેક્ષા રાખું છું નગરપાલિકા વિશેષ આમાં ધ્યાન આપે એવી પણ વિશેષ અપેક્ષા રાખું છું અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ સારી રીતે કરો એવી અપેક્ષા સાથે આપ સૌને બે હજાર ચોવીસ જેવું જીવ તેવું બે હજાર પચીસ ખૂબ સારું જાય અને બે હજાર પચીસ ના વર્ષમાં આપણે વિરમગામ શહેરના લોકો માટે ખૂબ સારું કામ કરીએ બધા કોર્પોરેટરો તાલુકા જિલ્લાના હોદ્દેદારો બધા લોકો સાથે મળીને કામ કરે એવી અપેક્ષા રાખું છું સૌને મારા જય શ્રી રામ